ગોંડલના વિવાદ મુદ્દે આપણે પાટીદાર સમાજના આગેવાન જિગીશા પટેલ હોય કે અલ્પેશ કથિરિયા હોય અને તેમની સામે ganesh gondal હોય કે તેમના પિતા જયરાજસિંહ જાડેજા હોય, તેમના ઉપર સતત પ્રશ્નો કરી રહ્યા છીએ. પરંતુ આ વિવાદ મુદ્દે ભાજપ ઉપર પણ અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે, અનેક સવાલો ઉઠી રહ્યા છે કે જે પાર્ટી શહેરોના મુસ્લિમ નામ દૂર કરવા માટે તજવીજ શરૂ કરી રહી છે, તો તેમણે ગોંડલને મિર્ઝાપુર બનાવતા કેમ ન અટકાવ્યું? આપણા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી જે ગુંડાગર્દીને રાજ્યમાંથી દૂર કરવા માટે 100 કલાકનું અલ્ટિમેટમ આપતા હોય છે, તો તેમણે ગોંડલમાં એ ગુંડાગર્દીને દૂર કરવાના પ્રયત્નો કેમ ન કર્યા? અને આજે વિવાદ ચાલી રહ્યો છે, હોબાળો ચાલી રહ્યો છે, તેમાં કોઈ નિવેદન કેમ નહીં? આ સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરવી છે, વિશ્લેષણ કરવું છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ. ગોંડલના સુલતાનપુરમાં મળેલી એક બેઠકમાં ganesh gondal જેઓ પાટીદાર સમાજના આગેવાનો જિગીશા પટેલ અને અલ્પેશ કથિરિયાને એક ચેલેન્જ ફેંકે છે કે જો તમે તમારા માનું દૂધ પીધું હોય તો ગોંડલ આવીને બતાવજો. અને આ પાટીદાર સમાજના આગેવાનોએ એ ચેલેન્જનો સ્વીકાર પણ કર્યો. તેઓ રવિવારના રોજ ગોંડલ ખાતે તેમની મુલાકાત પણ લીધી અને ત્યારબાદ જે હલ્લાબોલનો માહોલ જોવા મળ્યો, આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થઈ ચૂક્યો હતો, તે આપણને બધાને ખબર છે. આપણે સોશિયલ મીડિયાના એ વાયરલ થયેલા વિડીયો પણ જોયા છે. પરંતુ આ સમગ્ર ઘટના અંગે સૌથી મોટો પ્રશ્ન એ છે કે ગુજરાત કક્ષાએ ગોંડલમાં આટલો મોટો વિવાદ ચાલી રહ્યો છે, તો તે અંગે ભાજપના કોઈ પણ નેતાનું એક પણ નિવેદન કેમ નહીં? ભલે તે પાટીદાર સમાજના હોય કે ન હોય, પરંતુ ભાજપના એક નેતા તરીકે જે પક્ષની જવાબદારી લઈને બેઠા છે, મોટી જવાબદારી જે નેતાઓ લઈને બેઠા છે પક્ષની, તેમના દ્વારા કોઈ નિવેદન કેમ ન આપવામાં આવ્યું? આ વિવાદને સંભવા માટેના પ્રયત્નો કેમ ન કરવામાં આવ્યા ભારતીય જનતા પાર્ટીના આ મોટા નેતાઓ દ્વારા? તે પ્રશ્ન હાલમાં દરેક વ્યક્તિના મનમાં ઉઠી રહ્યો છે કે જે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી, જેમણે થોડા સમય પહેલા જ રાજ્યના અસામાજિક તત્વો અને ગુંડાગર્દીનું પ્રમાણ ઓછું કરવા માટે, તેમને પકડવા માટે 100 કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું, તો તેમણે ગોંડલમાં કેમ કોઈ એક્શન ન લીધું? અને જે પાર્ટી ખરેખર શિસ્તબદ્ધ પાર્ટી તરીકે ઓળખાય છે, જ્યાં શિસ્ત સૌથી મોખરે હોય છે, ત્યાં એ જ પાર્ટીમાં જ્યારે ગોંડલમાં ભાજપ વર્સેસ ભાજપની પરિસ્થિતિ જોવા મળી, તે સમય દરમિયાન કોઈ પણ નેતાની દખલગીરી કેમ ન જોવા મળી? જ્યાં ભાજપ ખરેખર બદનામ થઈ રહ્યું છે, ગોંડલમાં ભાજપ ઉપર અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. અને જો આપણે જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક ભાજપના આ નેતાઓ એટલા માટે પણ જે છે તે કમેન્ટ નથી કરી રહ્યા, કોઈ નિવેદન નથી આપી રહ્યા. પહેલાં તો વાત કરીએ જાડેજા પરિવારની, તો જાડેજા પરિવારનું વર્ચસ્વ માત્ર ગોંડલમાં 1 કે 2 વર્ષ સુધી નથી, પરંતુ ઘણા વર્ષો સુધી તેમનું વર્ચસ્વ ગોંડલ ખાતે રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક તેઓ પાર્ટીના ફંડ માટે પણ ઉપયોગી થતા હોય છે. અને જો વાત કરવામાં આવે પાટીદાર સમાજના આગેવાન અલ્પેશ કથિરિયા અને જિગીશા પટેલની, તો એ નેતાઓ જે છે તે હમણાં થોડા સમય પહેલાં જ ઉભરી આવેલા નેતાઓ છે, એટલે તેમના માટે ભાજપે કોઈ કમેન્ટ કરવી, કોઈ નિવેદન આપવું એ યોગ્ય ન સમજ્યું. તો જાડેજા પરિવારની સામે વિરોધમાં જવું તે યોગ્ય ન સમજ્યું. તેમજ જો જાડેજા પરિવારને સહકાર આપવામાં જાય, જો ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતા જાડેજા પરિવારને સહકાર આપવા માટેનું નિવેદન જાહેર કરે છે, તો પાટીદાર સમાજમાં પણ એક રોષની લાગણી ચોક્કસથી ભભૂકી ઉઠે. કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો ગુજરાતનો સૌથી સમૃદ્ધ, સૌથી વધુ વસ્તી ધરાવનારો સમાજ એટલે પાટીદાર સમાજ. અને ગોંડલની પણ વાત કરીએ તો ગોંડલમાં સૌથી વધુ 2 થી 2.5 લાખ વોટ પાટીદારની વોટ બેંક છે, તો તેની સામે માત્ર 30 થી 40 હજાર જ જે છે તે ક્ષત્રિયની વોટ બેંક છે. એટલા માટે પાટીદાર સમાજ સામે બોલવું એ પણ ભાજપ નેતા માટે અઘરું થઈ જતું હોય છે, જાડેજા પરિવાર સામે બોલવું એ પણ અઘરું થઈ જતું હોય છે, કારણ કે આ બંને પાસાઓ સૌથી મહત્વના છે પાર્ટી માટે. અને જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલની જો આપણે વાત કરીએ તો આ પરિવાર વર્ષો સુધી ગોંડલમાં સત્તા ઉપર જોવા મળ્યો છે, સદ્ધર છે અને આર્થિક રીતે ખૂબ જ તેઓ સદ્ધર પરિવાર છે. એટલે ભાજપ પક્ષ માટે પણ ખૂબ જ જરૂરી આ પરિવાર થઈ જતો હોય છે. ક્યાંક ફંડ હોય, જ્યારે ચૂંટણી હોય ત્યારે ચૂંટણી લડવા માટે ફંડ ઉઘરાવવું તેમજ આર્થિક મદદ પક્ષને કરવી તે ખૂબ જ મહત્વનું પાસું કોઈ પણ પક્ષ માટે રહેતું હોય છે. એટલે કે જો ભારતીય જનતા પાર્ટી જે જાડેજા પરિવારની સામે પડે છે, કોઈ પણ નેતા તેના અંગે નિવેદન આપે છે, તો ચોક્કસથી તે નારાજગી જાડેજા પરિવારની સામે આવવાની જ છે. પાટીદાર સમાજ સામે પણ તેઓ કંઈ ન બોલી શકે. એટલા માટે જો વાત કરવામાં આવે તો આ વિવાદ સતત વકરી રહ્યો છે અને આવતા સમયમાં પણ આ વિવાદમાં પૂર્ણ વિરામ આવે તેવી શક્યતાઓ નથી જોવા મળી રહી. હવે વર્ષ 2027ને વિધાનસભાની ચૂંટણીની વાત કરીએ તો આ બેઠક ઉપર જે અલ્પેશ ઢોલરિયા દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે આવનારી આ ચૂંટણીમાં આ બેઠક ઉપરથી ganesh gondal જ જે છે તે ઉમેદવાર હશે ભારતીય જનતા પાર્ટીમાંથી અને કદાચ ધારાસભ્ય પણ હશે. હવે આ નિવેદન આવ્યા બાદ જ પાટીદાર આગેવાનો જે છે તે ઉગ્ર જોવા મળ્યા હતા અને ક્યાંક હવે આ સમગ્ર વિવાદ સામાજિકને બદલે રાજકારણ ઉપર આવીને ઊભું થઈ ગયું છે અને રાજકારણમાં કોઈ પણ ટિપ્પણી કરવી જેમાં બંને જૂથોને સાથે રાખીને ચાલવું આ ખૂબ જ મહત્વની બાબત ભાજપ હાઈકમાન્ડ માટે થઈ જતી હોય છે, કારણ કે એક બાજુ જાડેજા પરિવાર પણ તેમની માટે મહત્વપૂર્ણ બની જતા હોય છે, બીજી બાજુ પાટીદાર સમાજ પણ તેમની માટે મહત્વપૂર્ણ બની જતા હોય છે. પરંતુ તે વચ્ચે પ્રશ્ન એ પણ ઉઠી રહ્યો છે કે ખરેખર જો ભાજપ હાઈકમાન્ડ કોઈ એક પણ જૂથ અંગે ભલે ટિપ્પણી ન કરે, પરંતુ તેમને સમાધાન કરાવવાનો પણ પ્રયત્ન કરવો જોઈએ. પરંતુ તે અંગે પણ કોઈ હાલમાં એવી શક્યતાઓ નથી દેખાઈ રહી કે ભાજપ હાઈકમાન્ડ કોઈ સમાધાન કરવાની વાત પણ કરે, કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો પાટીદાર સમાજના આગેવાનો જે ખુદ એક ખૂબ મોટા સમાજમાંથી આવે છે, તેમણે પણ પોતાના પાટીદાર સમાજના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ ક્યાંક રજૂઆત નહીં કરી હોય કે ભાઈ શું ચાલી રહ્યું છે, અને સીધી જ રીતે જે છે તે આ સમગ્ર વિવાદ ઊભો થઈ ગયો, નિવેદનબાજી શરૂ થઈ ગઈ. અલ્પેશ ઢોલરિયાના નિવેદન બાદ ત્યારબાદ ગણેશ ગોંડલનું નિવેદન બહાર આવ્યું, જયરાજસિંહ જાડેજાનું નિવેદન બહાર આવ્યું. એટલે કે આ સમગ્ર વિવાદની વચ્ચે જો ભાજપ હાઈકમાન્ડ ભાજપના કોઈ પણ અન્ય નેતા કમેન્ટ કરે છે તો તેઓ આ વિવાદની વચ્ચે ફસાઈ જતા હોય તેવી પરિસ્થિતિ પણ જોવા મળે. એટલા માટે ભાજપ હાઈકમાન્ડ હાલ ચૂપકીદી સાધીને બેઠી છે. અને આપણે હંમેશાથી જોયું છે, જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ભારતીય જનતા પાર્ટી હંમેશા જે પોતાના માનીતા હોય છે, પક્ષ સાથે જે વરેલા ઉમેદવારો હોય છે તેમને ટિકિટ આપતી હોય છે, પક્ષ માટે ફાયદારૂપ ઉમેદવારને ટિકિટ મળતી હોય છે. એટલે કે ચૂંટણી દરમિયાન હંમેશા ભાજપ પોતાનો ખેલ પાડી જ દેતી હોય છે, તે આપણે દર વખતે જોયું છે. તો આ અંગે તમારું શું કહેવું છે? અને ખરેખર જો તમને એવું લાગી રહ્યું હોય કે ભાજપ હાઈકમાન્ડે આમાં દખલગીરી કરવી જોઈએ, ભાજપના અન્ય કોઈ નેતાએ ખરેખર આમાં નિવેદન આપવું જોઈએ કે ન આપવું જોઈએ, એ તમારું શું મંતવ્ય છે અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.